હા, ગત રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી મધુબેન વાઇફ ઓફ દેવાયતભાઈ ભીખાભાઈ જોટવા, જેઓ કેશોદના રહીશ છે, જેઓએ આ કામના આરોપી પરસોત્તમભાઈ વણપરિયા તેમજ તેઓના પુત્ર નયનભાઈ વણપરિયા કે જેઓને પોતાની કેશોદ માંગરોળ રોડ ઉપર એ પોતાની જમીન અને દુકાનો આવેલી હતી, જેઓ પર રાજકોટની બેંકનો બોજો હોવા છતાં, તેઓ જાણતા હોવા છતાં પણ તેઓએ ફરિયાદી તેમજ બીજા સાક્ષીઓને પોતાની દુકાનો વેચી અને છેતરપિંડી કરી અને કુલ 65 લાખની જેટલી રકમની છેતરપિંડી કરેલી છે. જે અંગે ફરિયાદીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કેશોદ પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. કુલ આમાં 4 લોકોને, અન્ય ફરિયાદી સિવાય પણ બીજા 4 લોકોને સાથે એમના છેતરપિંડીનો ભોગ બનેલા છે. તે બોજો હોવા છતાં પણ તેઓએ એમને વેચી દીધેલી છે. ત્યારબાદ એ લોકોને ફરિયાદીને અને સાક્ષીને જાણ થયેલી કે આમાં બોજો હોવા છતાં પણ મિલકત વેચી છે, જે બાબતે ફરિયાદ આપતા કેશોદ પોલીસે ગુનો દાખલ આગળની તપાસ હાથ ધરી.